ફ્રાન્સના લિયોન ખાતે 11થી 14 સપ્ટેમ્બર દરમિયાન 47મી વર્લ્ડ સ્કિલ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં વડોદરાના સાકરદા ગામના યુવાન ધ્રુમિલ કુમાર ગાંધીએ ઇન્ડસ્ટ્રી 4.0માં ભાગ લીધો હતો અને 21 દેશોના પ્રતિસ્પર્ધીઓને હરાવીને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. આ સ્પર્ધામાં 65 દેશોમાંથી આવેલા શ્રેષ્ઠ ખેલાડીઓ સાથે ધ્રુમિલે સ્પર્ધા કરી હતી અને બ્રોન્ઝ મેડલ જીતી ભારતને ગૌરવ અપાવ્યું હતું. બીજી તરફ ધ્રુમિલે તેના પાર્ટનર સત્યજીત બાલકૃષ્ણન સાથે મળીને ઇન્ડિયા સ્કિલ કોમ્પિટિશનમાં ગોલ્ડ મેડલ પણ જીત્યો હતો.
જે એનએસડીસી, જીએસડીએમ, એએસડીસી અને અમારી ઇન્સ્ટિટ્યૂટ નેમટેક દ્વારા જે સપોર્ટ મળ્યો છે, અમે જે ટ્રેનિંગ લીધી 3 મહિના, મે મહિના પછી અમે કન્ટિન્યુઅસ 3 મહિના સુધી ટ્રેનિંગ લીધી. તો એ ટ્રેનિંગ માટે અમે સિંગાપુર પણ ગયા હતા. ગવર્મેન્ટે મોકલ્યા હતા, ઇન્ડિયન ગવર્મેન્ટ, એનએસડીસીએ. તો ત્યાં પણ અમે ટ્રેનિંગ લીધી, ત્યાંથી થોડા ગ્લિમ્પ્સ મળ્યા અને એ ટ્રેનિંગ પછી આજે અમે ઇન્ડિયા માટે બ્રોન્ઝ જીતીને આવ્યા છે.